અત્યારે આપણે ઊભા છીએ ahmedabad સિવિલના પોસ્ટમોર્ટમ રૂમની બહાર. બહુ દારૂણ સ્થિતિ છે, કોઈની પાસે કશા શબ્દો રહ્યા નથી. જે પ્રવાસીઓ છે, જેઓ મૃત્યુ પામ્યા છે, તેમના સ્વજનો અહીંયા પહોંચી ગયા છે. કદાચ તેમની પાસે હવે વેદના ઠાલવવા માટે તેમના આંસુ સિવાય કંઈ નથી. મારી પાછળ જે પોસ્ટમોર્ટમ રૂમ દેખાઈ રહ્યો છે ત્યાં લાશોના ઢગલા છે. મોટાભાગના મૃતદેહો હવે કોળસો થઈ ગયા છે, તેમની ઓળખ શક્ય નથી. આ મૃતદેહોને ઓળખવા માટે પણ હવે સ્વજનો લાચાર છે, કારણ કે તે પોતાના સ્વજનને ન તો ચહેરાથી કે ન તો કપડાથી ઓળખી શકે તેવી સ્થિતિ છે અને એટલા માટે જ સરકારે ડીએનએ ટેસ્ટની વ્યવસ્થા કરી છે. જેણે પોતાના સ્વજન ગુમાવ્યા છે તેમના બ્લડ સેમ્પલ લેવાનું ચાલુ છે. અત્યાર સુધી 200 કરતાં વધુ સ્વજનો પોતાનું બ્લડ સેમ્પલ આપી શક્યા છે, જેથી કરી આ પોસ્ટમોર્ટમ રૂમમાં રહેલો પોતાનો સ્વજન કોણ છે તેને ઓળખી શકાય. આ ઘટના પછી હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ટૂંક જ સમયમાં અહીંયા પહોંચી રહ્યા છે. તેઓ ઘટના સ્થળની મુલાકાત લેવાના છે, પોસ્ટમોર્ટમ રૂમ પર આવવાના છે અને સ્વજનોને પણ મળવાના છે. મને ખબર છે કે આ જે ઘટના ઘટી છે તેના માટે નરેન્દ્ર મોદી પાસે પણ કોઈ શબ્દ નહીં હોય. સંવેદના શબ્દોમાં ક્યારેય વ્યક્ત થતી નથી. આ પીડા એવી છે કે જેને માણસ કોઈ દિવસ ભૂલી શકશે નહીં. એર ઈન્ડિયા એટલે કે જેનું સંચાલન હવે ટાટા કરે છે, એ ટાટાએ હવે જાહેરાત કરી છે કે અમે જે મૃતકો છે એને 1 કરોડ રૂપિયાની વળતર આપવાના છીએ. પણ અહીંયા સવાલ એવો છે કે કેટલાય પરિવાર એવા છે જેમાં આખો પરિવાર હવે રહ્યું નથી. આ વળતર કોણ લેશે તેવા પણ પ્રશ્નો છે. મારી આસપાસ જે દ્રશ્યો દેખાય છે, હું મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો પણ બતાડે. અહીંયા પોલીસ છે, પત્રકારો છે, સ્વજનો છે, પણ બધાના ચહેરા ઉપર એક પ્રકારની ગમગીની છે. કોઈની પાસે કશું જ શબ્દ નથી. વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક ધ્રુસકા સંભળાય છે, રડવાનો અવાજ સંભળાય છે. રડવાના અવાજ સિવાય અહીંયા હવે કંઈ બચ્યું નથી. અહીંયા શબવાહિનીઓ આવી છે, જે લોકોના ચહેરા ઓળખી શકાય છે એવા સ્વજનોને લેવા માટે પરિવાર આવ્યો છે. કોફિન બોક્સ છે અને હવે અહીંથી એમનું સ્વજનને લઈને તેઓ પોતાના વતન જશે. જ્યારે આ સ્વજન વિદેશ જઈ રહ્યા હતા ત્યારે આંખોમાં એક પ્રકારનું સ્વપ્ન હતું, વિદેશ જશે, પરિવારને મળશે. કોઈકનું સ્વપ્ન હતું નોકરી કરશે, કોઈકનું સ્વપ્ન હતું કે હું મારી એક નવી જિંદગી શરૂઆત કરીશ. પણ આ સફરનો અંત અહીંયા જ આવશે તેવી કોઈને ખબર નહોતી.
અહીંયા કોઈના ચહેરા ઉપર ગુસ્સો નથી, એક પ્રકારની લાચારી છે. કુદરતે કરેલી રમત આ પ્રકારની ક્રૂર હોય છે તેની કોઈને ખબર નહોતી. તો આ પ્રકારની સ્ટોરી અમે તમને Navajivan News ઉપર બતાડીશું. આ લોકોની વેદના, લોકોની લાચારી અને જે સ્થિતિ નિર્માણ થઈ છે એ બધું જ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે હું અહીંયા અટકું છું. મને મારા સાથી મિલનને રજા આપો. અમારી નવજીવનની ટીમ અત્યારે અહીંયા છે, જેમાં કિરણ કાપુરે છે, જયંત દાફડા છે, ફૈઝાન રંગરેજ છે, તૌફિક ઘાંચી છે અને અબુઝર શેખ છે. તો અમે તમને પળે પળનું રિપોર્ટિંગ કરતા રહીશું. Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.